હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇના સામાજિક કાર્યકર, બ્રહ્મ સમાજના અગ્રણી, પ્રસન્નતા ફાઉન્ડેશનના ચેરમેન તથા નીડર પત્રકાર એવા વિવેકભાઈ મહેતાના જન્મદિવસ નિમિત્તે તેઓ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે. પરંતુ આજે વિશેષ તેમના જન્મદિન નિમિત્તે પરિવાર સાથે ડભોઈના પાંજરાપોળ ખાતે અબોલ જીવોને ઘાસચારો ખવડાવી ખરા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરી. આ સાથે જ તેઓના પ્રસન્ના ફાઉન્ડેશન દ્વારા અગિયારસના દિવસે પાંજરાપોળમાં અબોલ પશુઓને ઘાસચારો ખવડાવી પશુઓની સેવા કરવામાં આવે છે. ત્યારે આજરોજ તેમનો જન્મદિવસ નિમિત્તે તેઓ દ્વારા કાળઝાળ ગરમીમાં લોકસેવા અર્થે નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવ્યું. અને આજના યુગમાં જ્યારે વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વૃક્ષો પર રહેતી ચકલીઓને રહેઠાણ માટે કોઈ જગ્યા ન હોવાના કારણે ચકલીઓની સંખ્યા ઘટી રહી છે, જેને ધ્યાનમાં રાખતા આજરોજ વિવેકભાઈ દ્વારા ચકલીને રહેવા માટે ચકલી ઘરનું પણ વિતરણ કરવામાં આવ્યું. તેઓના સોશિયલ એકાઉન્ટમાં તેઓ દ્વારા તમામને જણાવવામાં આવ્યું હતું કે જે પણ પશુ કે પક્ષી પ્રેમી છે, જેઓ પોતાના ઘર કે ઘરના ટેરેસ પર ચકલી માટે ચકલી ઘર મૂકવું, તેઓને નિઃશુલ્ક ચકલી ઘર તેઓના ઘરે પહોંચાડવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું. આજરોજ તેઓના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યો પણ કરવામાં આવ્યા.
જય શ્રી રામ મિત્રો. આજ રોજ 22 માર્ચ અમારા પરમ સ્નેહી, પરમ મિત્ર અને ડભોઈના સામાજિક કાર્યકર્તા, સંદેશના રિપોર્ટર એવા અમારા વિવેકભાઈ મહેતાનો આજે જન્મદિવસ છે. આજના દિવસે જન્મદિવસની તેમના તરફથી કંઈક જુદી જ રીતે, અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. દિવસની શરૂઆતમાં વહેલી સવારે તે તેમના નિયત ક્રમ મુજબ પહેલાં તો પાંજરાપોળ ગયા. એકચ્યુઅલી દર અગિયારસે તે પાંજરાપોળ જઈને ત્યાંના અબોલ પશુઓ માટે ઘાસચારો વગેરે આપીને તેમની સેવા કરતા જ હોય છે. આજના દિવસે ખાસ ત્યાં મુલાકાત કરી અને અબોલ પશુઓને ઘાસચારો આપ્યો અને ત્યારબાદ અત્યારે કાળઝાળ ગરમીમાં બપોરના એક નવતર પ્રયોગ, એમને કંઈક જુદી જ રીતે આ જન્મદિવસની એક ઉજવણી કરવાનો વિચાર હતો. આવતા જતા દરેક રાહદારીઓને, દરેક વ્યક્તિઓને ઠંડી છાશ, મસાલા છાશનું વિતરણ અને તેની સાથે ખાસ નોંધનીય એવું ચકલીઓ માટે એક મારા ઘર હોય, બોક્સ હોય, એ વ્યવસ્થા કરી હતી પ્રસન્ના ફાઉન્ડેશન તરફથી. આજકાલ આવી ગરમીઓમાં અને આટલા બધા બાંધકામોમાં, કોન્ક્રીટના જંગલોમાં વૃક્ષો દેખાતા નથી. વૃક્ષો જ ન હોય તો ચકલીઓ વગેરે પક્ષીઓ ક્યાંથી હોય? ચકલીઓ ગાયબ થવા માંડી છે મિત્રો. તો એની અવેરનેસના સંદર્ભમાં ચકલીઓની જાળવણી કહો કે એ ચકલીઓના વિસામા માટે આ એક નવતર પ્રયોગ કરી ચકલી ઘરનું વિતરણ કરવું જન્મદિવસ નિમિત્તે, તે એમને ઉજવણીનો એક ભાગ રાખ્યો હતો. યુઝ્યુઅલી આપણે એવું જોતા હોઈએ છીએ કે જન્મદિવસે લોકો સ્વ આનંદ માટે પૈસાનો ખર્ચ, વ્યય, બધાની જુદી જુદી વ્યાખ્યા હોય છે, એવી રીતે ખર્ચ કરતા હોય છે. ત્યારે વિવેકભાઈનો વિચાર કંઈક જુદો અને યુનિક હતો, સમાજના કાર્ય માટે અને સમાજ માટે હતો. ખરેખર આ પ્રેરણા સ્વરૂપ છે. જય હિન્દ.